Vadodara મહાનગરપાલિકાની વધુ એક બેદરકારી સામે આવી છે. જી હા દર્શક મિત્રો, Vadodara શહેરના વાત કરીએ તો અનેક વખત પાણીની લાઇનમાં લીકેજ થવાના કારણે અનેક વખત પાણી વેડફાતું હોય છે. ત્યારે સીધા દ્રશ્યો આપ જુઓ કે Vadodara શહેરના આ મચ્છીપીઠની અંદર આ પ્રકારની પાણી વેડફાઈ રહ્યું છે. સીધા દ્રશ્યો આપ જુઓ કે કેટલા મોટા આ ફુવારા ઉડી રહ્યા છે. અનેક વખત પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની તંગી સર્જાતી હોય છે, ત્યારે આપ જુઓ કે આખી પીવાની લાઈન જ એમાં ભંગાણ સર્જાયું છે અને હજારો ગેલન પાણી આ વેડફાઈ રહ્યું છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ Vadodara માં સર્જાય છે અને એક વખત આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. અગાઉ આપ જુઓ કે પાણીગેટ વિસ્તારમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ થઈ હતી અને હજારો ગેલન આ પાણી છે એ વેડફાયું હતું. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ વધુ ને વધુ થાય છે. આપ જુઓ કે જે પ્રકારે અનેક વખત ખોદકામ કરવામાં આવતું હોય છે ત્યારે લીકેજ રહી જતા હોય છે, તેને લઈને આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે આપ જુઓ કે Vadodara માં ફરી એક વખત આ મચ્છીપીઠની અંદર આ પ્રકારના સીધા પાણીના ફુવારા ઉડી રહ્યા છે અને આપ જુઓ કે હજુ પણ કોઈ પણ જવાબદાર વ્યક્તિ કે અધિકારી અહીંયા પહોંચ્યું નથી અને આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે પ્રકારે Vadodara માં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તેનું મુખ્ય કારણ શું છે, કારણ કે આપ જુઓ કે હજુ પણ આ પાણી બેફામ રીતે આ વેડફાઈ રહ્યું છે. એક બાજુ પીવાનું લોકોને પાણી નથી મળી રહ્યું તો બીજી બાજુ ગંદુ પાણી મળી રહ્યું છે. ત્યારે આપ જુઓ કે હજુ પણ આ પાણી વહી રહ્યું છે અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ અહીંયા આવ્યું નહીં, એટલે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ અહીંયા સર્જાયું છે. અને આપ જુઓ કે આ લોકો પણ અહીંયા આના લીધે તકલીફમાં મુકાઈ રહ્યા છે. લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે પ્રકારે ચાચા શું કહેશો, પાણી વહી રહ્યું છે, શું માનો છો, પાલિકાની કેટલી મોટી બેદરકારી છે?
અરે, અહીં કાયમની મગજમારી છે જ આ લોકોની. આ ગટરની મહિનાથી કમ્પ્લેન થાય છે, રોજ આવે છે, હળિયા મારીને જતા રહે છે, પાણી જતું નથી એ લોકોથી, કોઈ અધિકાર ધ્યાન આપતું નથી. અહીંયા આગળ વારંવાર કહેતા બધું અધ્ધરતાલ જ બધું કામ કરીને રામ રાજ્ય જ ચાલે છે બધે, એટલે કોઈ ધ્યાન આલવા તૈયાર નથી. અહીંયા આગળ વેરા લેવા ઢગલા ને ઢગલા આવી જાય છે, અહીંયા આગળ કોઈ કામગીરી માટે આવતું નથી. કેટલી બધી કમ્પ્લેનો કરી છે. આ ચાચા રોજ જાય છે બચારા ચાવાળા, એની દુકાનની આગળ રોજનું પાણી વહે છે ને એ પાણી મારી દુકાનની અંદર આવે છે, અંદર ગટરનું પાણી એ લોકો સાફ નથી કરતા. ગાડીઓ મોકલે છે, અધ્ધરતાલ કામ કરી કરીને જતા રહે છે, લોકોને બતાવવા સારું કે અમે મોકલીએ છીએ એવું. ને આ કારનું પડ્યું છે, મેં બતાવ્યું છે, પ્રિયસ સાહેબ છે એમને મેં કહ્યું, હમણાં મોકલ્યું તો કે હું તમે લોકેશન મોકલો, અહીંયા આગળ હું મોકલું છું, એડ્રેસ પણ સેન્ડ કર્યું મેં એમને.
બિલકુલ, આપ જુઓ કે લોકો કહી રહ્યા છે જે પ્રકારે અહીંયા હાલાકીનો સામનો કરી રહ્યા છે, અનેક વખત રજૂઆત કરે તેમ છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે જુઓ કે Vadodara માં આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું છે ને આ એક વખત ને અનેક વખત Vadodara માં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે જવાબદાર વ્યક્તિઓ હજુ પણ અહીંયા હાજર થયા નથી. ત્યારે જોવાનું રહ્યું કે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે સબક લે છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.